નર્મદા એડિશનલ સેશન્સ કોર્ટે 12 વર્ષની સગીરા ઉપર કોરોના કાળ અને લોકડાઉનમાં અવરનવર બળાત્કાર ગુજારી માતા બનાવવાની ઘટનામાં DNA રિપોર્ટના આધારે સગા કાકાના આરોપી દીકરાને 20 વર્ષની સખત સજા ફટકારી છે. નાંદોદ તાલુકાના એક ગામે આદિવાસી દીકરીને વર્ષ 2020માં અસહ્ય પેટનો દુખાવો થતાં માતા તબીબ પાસે લઈ ગઈ હતી. તબીબે 12 વર્ષની સગીરાને 6 મહિનાનો ગર્ભ હોવાનું જણાવી માતા પાસે મહિલા પોલીસ મથકમાં પોક્સો હેઠળ ગુનો દાખલ કરાવ્યો. જોકે તપાસ અધિકારી R.A. Jadav અને તેમની ટીમની મુશ્કેલીઓ આ અતિ ગંભીર સંવેદનશીલ ગુનામાં વધી ગઈ. ગર્ભવતી સગીરા તેની આ હાલત પાછળ જવાબદાર આરોપીનું નામ લેવા તૈયાર ન હતી. ભોગ બનનાર અને અન્યના નિવેદનોમાં પોલીસને કોઈ હકીકતો મળી રહી ન હતી. દરમિયાન તારીખ 2 ફેબ્રુઆરી 2021ના રોજ સગીરાએ બાળકને જન્મ આપ્યો. દુષ્કર્મના આ ગુનામાં આરોપી સુધી પહોંચવા હવે પોલીસે ફળિયાના તમામ છોકરાઓના DNA test કરાવ્યા. નવજાત બાળક સાથે આ તમામ DNA test check કરતા તે ભોગ બનનાર સગીરાના સગા કાકાના દીકરા સાથે જ મેચ થતા પોલીસ કરતા પણ પીડિતાનો પરિવાર જ સ્તબ્ધ થઈ ગયો હતો. પોલીસે આરોપી સગા કાકાના દીકરા નરેન્દ્ર ઉર્ફે ભૈજી ખોડાભાઈ વસાવાની ધરપકડ કરી ચાર્જશીટ દાખલ કરી. કેસની હકીકત એવી હતી કે કોરોના સમયે સગીરા ઘરે એકલી ખાટલા ઉપર બેસી ટીવી જોઈ રહી હતી, ત્યારે નજીકમાં જ રહેતો કાકાનો છોકરો નરેન્દ્ર ઘરે આવ્યો, જે સગીરાની બાજુમાં ટીવી જોવા બેસી જઈ સગીરાએ ના પાડ્યા છતાં કપડાં ઉતારવા લાગી બળજબરીથી કરી દુષ્કર્મ ગુજાર્યું. બાદમાં લોકડાઉન લાગતા આરોપી ઘરે જતો રહેતો હતો, જે અવરનવર પિતરાઈ બહેન તેના ઘરે એકલી હોય જેનો ગેરલાભ લઈ શારીરિક સંબંધ બાંધતો હતો. દરમિયાન સગીરાને દુખાવો ઉપડતા માતા તબીબ પાસે જતા 6 મહિનાનો ગર્ભ હોવાનો ચોંકાવનારો ખુલાસો થયો હતો. જે બાદ 2 ફેબ્રુઆરી 2021ના રોજ પીડિતા સગીરાએ બાળકને જન્મ આપ્યો હતો. પોલીસે ચાર્જશીટ દાખલ કરતા આ કેસ કોર્ટમાં ચાલી ગયો હતો. જો કે ટ્રાયલ દરમિયાન આરોપી કાકાનો છોકરો જ હોય કોર્ટ બહાર સમાધાન કરી લેવાયું હતું, જ્યારે સાહેદો પણ હોસ્ટાઇલ થઈ ગયા હતા. નર્મદા એડિશનલ સેશન જજ NS સિદ્દીકીએ સરકારી વકીલ જીતેન્દ્ર ગોહિલની આ સંવેદનશીલ કેસમાં ધારદાર દલીલો, સુપ્રીમ અને હાઈકોર્ટના ચુકાદા તેમજ DNA રિપોર્ટને આધાર રાખી આરોપી બળાત્કારી પિતરાઈ ભાઈ નરેન્દ્ર ઉર્ફે ભૈજીને 20 વર્ષની સખત કેદની સજા ફટકારી છે.
નામદાર District Additional Sessions and District જજ સાહેબ શ્રી સિદ્દીકી સાહેબમાં પોસ્કો કેસ નંબર 5/21થી કેસ ચાલી જતા આરોપી નરેન્દ્ર ઉર્ફે ભાઈ ખોડાભાઈને 20 વર્ષની કેદની સજા અને 5,000 રૂપિયા દંડ કરેલો છે. એ કેસની હકીકત જોઈએ તો એની માતાએ ફરિયાદ આપેલી છે અને માતા એ ફરિયાદમાં એવી હકીકત લખાવેલી હતી કે પોતાની બાળકીને પેટમાં દુખે છે એટલે દવાખાને લઈ ગઈ. દવાખાને ગયા પછી ડૉક્ટરે કીધું કે આ પેટનો દુખાવો નથી, 6 માસનો ગર્ભ છે. તો એ ગર્ભ કોનો છે? તો એને અલ્લાહ તલ્લા જવાબ આપ્યા, કોઈકનું નામ કીધેલું નહીં અને એક અજાણ્યા ઈસમ વિરુદ્ધમાં ડૉક્ટરે સલાહ આપી કે ફરિયાદ કરો. એટલે ફરિયાદ થતાં એની તપાસ RA Jadav police inspector, મહિલા પોલીસ પોલીસ સ્ટેશનના ઇન્સ્પેક્ટરે કરેલી. ખૂબ સરસ તપાસ કરેલી એમને અને ભોગ બનનારનું નિવેદન તેમજ બધા સાહેબોના નિવેદનો જોતા ભોગ બનનાર એવું કહેતી હતી કે બાળક કોનું છે એ કોઈ જવાબ આપતી શકતી નથી. એટલે એ બધા ફળિયાના દરેક છોકરાઓનું ડીએનએ ટેસ્ટ કરવામાં આવ્યો. એ ડીએનએ ટેસ્ટમાં એના કાકાના છોકરો જ આ ભોગ બનનારનો પિતા નીકળેલો, બાયોલોજીકલ ફાધર. અને આ કેસ આગળ ચાલી જતા તમામ સાહેદો હોસ્ટાઇલ ગયેલા, પરંતુ નામદાર કોર્ટે ડીએનએ ટેસ્ટ માનીને ભોગ બનનાર આરોપીને 20 વર્ષની સજા કરવામાં આવી છે.
ભોગ બનનારની એજ?
ભોગ બનનારની એજ ખાલી જોતા માત્ર એની એજ જે છે એ 12 વર્ષની હતી.
13 વર્ષ.
12 વર્ષમાં બાળકનો જન્મ થયો હતો, એટલે જે 15 વર્ષથી બિલો એજ છે એને પ્રાઇમા ફેસી કેસ માનીને.